અને હવે વાત જગદીશ વિશ્વકર્માની નવી ટીમ વિશે. પ્રદેશ ભાજપના માળખાની જાહેરાત બાદ બેઠકનું આયોજન. કમલમ ખાતે નવનિયુક્ત પ્રદેશ હોદ્દેદારોની પ્રથમ બેઠક. પ્રદેશ અધ્યક્ષ અને સંગઠન મહામંત્રીની અધ્યક્ષતામાં બેઠક. તમામ નવનિયુક્ત પ્રદેશ હોદ્દેદારો બેઠકમાં ઉપસ્થિત. બેઠકમાં પ્રદેશ ભાજપના રોડમેપ અંગે મહત્વપૂર્ણ ચર્ચાઓ પણ થશે. તો કમલમ ખાતે નવનિયુક્ત પ્રદેશ હોદ્દેદારોની પ્રથમ બેઠક. પ્રદેશ અધ્યક્ષ અને સંગઠન મહામંત્રીની અધ્યક્ષતામાં બેઠક છે. તમામ નવનિયુક્ત પ્રદેશ હોદ્દેદારો બેઠકમાં ઉપસ્થિત. પ્રદેશ ભાજપના માળખાની જાહેરાત બાદ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તો આગામી ભાજપનો રોડમેપ શું હશે તે સંદર્ભે પણ મહત્વપૂર્ણ ચર્ચા આ બેઠકમાં થશે. તમામ નવનિયુક્ત પ્રદેશ હોદ્દેદારો બેઠકમાં ઉપસ્થિત રહેશે. પ્રદેશ અધ્યક્ષ અને સંગઠન મહામંત્રીની અધ્યક્ષતામાં આ બેઠક છે. કમલમ ખાતે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તો પ્રદેશ ભાજપના માળખાની જાહેરાત બાદ આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તો પ્રદેશ ભાજપના માળખાની જાહેરાત બાદ બેઠકનું આયોજન કરાયું છે. કમલમ ખાતે પ્રદેશ હોદ્દેદારોની આ પ્રથમ બેઠક છે. આગામી ભાજપનો રોડમેપ શું રહેશે તે સંદર્ભે ચર્ચા વિચારણા થશે, તો આગામી રણનીતિઓ શું હશે તે સંદર્ભે પણ સૂચન કરાશે. પ્રદેશ અધ્યક્ષ અને સંગઠન મહામંત્રીની અધ્યક્ષતામાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે અને આ મુદ્દે સંવાદદાતા નિકુંજ જોડાયેલા છે. નિકુંજ, કમલમ ખાતે નવનિયુક્ત પ્રદેશ હોદ્દેદારોની આ પ્રથમ બેઠક, બેઠકને લઈ અપડેટ શું મળી રહી છે?
જી, ખાસ પ્રદેશની ટીમ જાહેર થયા બાદ પહેલી વખત પ્રદેશની ટીમ સાથે આજે કમલમમાં બેઠક યોજાશે. નવનિયુક્ત તમામ હોદ્દેદારો આ બેઠકની અંદર ઉપસ્થિત રહેશે અને પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા અને સંગઠન મહામંત્રી રત્નાકરની અધ્યક્ષતામાં આ બેઠક મળશે. આગામી ભાજપનો રોડમેપ સંદર્ભે પ્રદેશ પ્રમુખ અને સંગઠન મહામંત્રી દ્વારા તમામ એ નવનિયુક્ત હોદ્દેદારો છે તેમને માર્ગદર્શન આપવામાં આવશે. મહત્વનું છે કે નવનિયુક્ત હોદ્દેદારોની બેઠક પૂર્ણ થયા બાદ જે જૂના હોદ્દેદારો છે તેમની પણ એક સંયુક્ત બેઠક મળશે. એટલે કે નવનિયુક્ત હોદ્દેદારો અને તે પહેલાના હોદ્દેદારોની સંયુક્ત બેઠક પણ મળવાની છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પણ આ બેઠકમાં ઉપસ્થિત રહેશે. તો બે દિવસ પહેલા જે નિયુક્તિ થઈ હતી તે નિયુક્તિ બાદ પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે આજે મહત્વની બેઠક જે છે તે ભાજપ દ્વારા બોલાવવામાં આવી છે.
જી નિકુંજ, જોડાવા બદલ આભાર આપનો.